માંગરોળ વિસ્તારની જનતાને ગોલ્ડ લોન સહેલાઈથી મળે હેતુથી આજે માંગરોળમાં ફેડ બેંકનો પ્રારંભ થયો છે. ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગડિયાએ આ ફેડ બેંકનું ઉદ્ઘાટન કરેલ છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ કૃષ્ણાબેન થાપલિયા, શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયા, નગરપાલિકાના ઉપપ્રમુખ અબ્દુલભાઈ મિયા, શહેર નગરપાલિકાના સભ્ય ભગીરથસિંહ ચુડાસમા, ગોરજના સરપંચ વિજયસિંહ ડોડિયા, બેંકના zonal head Nikhil Sonara, area manager Hiran Vyas, branch manager Kanaksinh Sisodiya સહિતના આગેવાનો, અધિકારીઓ હાજર રહ્યા હતા. બેંકના સ્ટાફ મોહિન ખાન, બેલીમ, રાજેશ કેશવાલા, બંસી ડોડિયા સહિતના કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. ફેડ બેંકના મેનેજર કનકસિંહ સિસોદિયાએ તમામનો આભાર માન્યો હતો. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયાહાટીના.
નમસ્કાર. આજ આપણે ફેડ બેંક ગોલ્ડ લોનની ગુજરાતની 101 નંબરની અને ભારત ખાતે 678મી શાખાનો માંગરોળ શહેરમાં માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈના હસ્તે શુભારંભ કરેલ છે. તો આજના ઓપનિંગ, ફેડ બેંક ગોલ્ડ લોનના ઓપનિંગ પછી માંગરોળની જનતાને ઓછામાં ઓછા વ્યાજ દરથી અને સૌથી વધારે તમારા સોનાની વેલ્યુ મળે એ માટે, લોકોની સવલત માટે તાત્કાલિક પૈસા મળી રહે. નાનામાં નાના માણસને 3000 રૂપિયાની લોન જોઈતી હોય તો પણ મળી રહે અને મોટા માણસને 50 લાખ કે 3 કરોડની લોન જોઈતી હોય તો પણ મળી રહે. એ માટે ફેડ બેંકની 101મી ગુજરાતની શાખાનો શુભારંભ કરેલ છે. અને અન્ય આ સિવાય હાલમાં ગોલ્ડ લોન સિવાય અમે ટૂંક સમયમાં જ હોમ લોન, મોર્ગેજ લોન અને અન્ય ફાઇનાન્શિયલ પ્રોડક્ટ્સની સેવાઓ આપીશું. તો એ બદલ અમે માંગરોળની જનતાનો, ધારાસભ્યનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર કરીએ છીએ. Thank you, thank you so much.